દુઃખના દિવસો દૂર કરે છે અને સુખનો સૂરજ ઉગાડે છે. વિશ્વાસ હોય સાચા દિલથી તો ગમે તેવા કામ પૂરા થઈ જાય છે. ભરોસો રાખીએ આ મોગલ પર તો સાંજે સપના જોઈએ અને સવારમાં સપના પૂરા થઈ જાય છે. વાત આ કબરાઉવાળીમાં મોગલની છે. જય મોગલમાં, જય વડવાળીમાં. આજે વાત કરવાના છીએ કબરાઉવાળી માં મોગલની. કચ્છના કબરાઉમાં આવેલું આ મંદિર છે. ભચાઉથી પંદરથી વીસ કિલોમીટર દૂર Kabrau માનું મંદિર છે. Kabrau મોગલમાં વડવાળીના અનેક પરચા છે. આ મંદિરે કોઈ ભક્તો પાસેથી એક રૂપિયાનું પણ દાન લેવામાં આવતું નથી. આ મંદિરે પૈસાનું દાન કરવું એ મહાપાપ છે. આ મંદિરે તમે જે કામ કહો એ કામ થઈ જાય છે. અહીંયા એવું કહેવામાં આવે છે કે જો વિશ્વાસ હોય તમારો તો તમારું કામ પૂરું થઈ જાય છે. જો તમે સાચા દિલથી પ્રાર્થના કરી હોય તો તમારું કામ સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ જાય છે. મા મોગલ અત્યારે પણ કબરાઉમાં હાજરા હાજર બેઠી છે અને અત્યારે પણ કેટલાય ભક્તોને પરચા પણ આપ્યા છે. મા મોગલે નિસંતાનોને સંતાન પણ આપ્યા છે. બે વર્ષે, પાંચ વર્ષે, દસ વર્ષે અને વીસ વીસ વર્ષે મા મોગલે પારણિયા બંધાવ્યા છે. અને આ બધું થવું શક્ય એટલા માટે હતું કારણ કે ભક્તોને મોગલમાં પર વિશ્વાસ હતો ત્યારે આવું બધું શક્ય બન્યું છે. વાત કરશું કે વડવાળી મોગલ શા માટે કહેવામાં આવે છે? તો વડવાળી મોગલ એટલા માટે કહેવામાં આવે છે કે મા મોગલ વડલા નીચે બિરાજમાન છે એટલા માટે વડવાળી મોગલમાં કહેવામાં આવે છે. મા મોગલના દરબારમાં જે ભક્તો આવે છે એ ભક્તોના મનમાં વિચાર હોય છે કે મા મોગલના આશીર્વાદ કાયમની માટે અમારા પર બનાવી રાખવા હોય તો અમારે શું કરવું જોઈએ? તો ત્યાંના બાપુશ્રી છે એ બાપુશ્રી ખુદ કહે છે કે મોગલમાના આશીર્વાદ જોઈતા હોય તો મોગલમાને નથી તમારા પૈસા જોતા કે નથી તમારી મિલકત જોઈતી. મોગલમાને જો તમે સાચા દિલથી માનો અને ક્યારેય કોઈનું ખોટું ના કરો અને સદાયને માટે તમારા હકનું ખાઓ, તેમજ કોઈ પણ બેન દીકરીને દાન કરો, કોઈ ગરીબનું સારું કરો, તો તમારા પર મોગલમાના આશીર્વાદ સદાયને માટે બન્યા રહે જ છે. અને જેના પર મોગલમાના આશીર્વાદ હોય એ ક્યારેય પાછા પડતા નથી. આ મંદિરે એક રૂપિયાનું દાન સ્વીકારવામાં આવતું નથી. દાન કોને દેવામાં આવે?
તો કે દાન દીકરીને કળકુવાસીને દાન આપવામાં આવે, મંદિરોમાં દાન આપવામાં આવે નહીં. ત્યાર પછી ત્યાંના બાપુશ્રી અંધશ્રદ્ધાનો સંપૂર્ણ રીતે વિરોધ કરે છે અને આપણે બધાને અંધશ્રદ્ધાનો વિરોધ કરવો જોઈએ. અત્યારે કેટલાય ભુવાઓ દેવી દેવતાઓના નામે લાખો રૂપિયા લઈ લે છે, તો આવી રીતે કોઈ પણ ભુવા તમને ભ્રમિત કરે અને તમારા જોડે પૈસાની માગણી કરે તો તરત જ એને નજીકના પોલીસ સ્ટેશનમાં પકડાવી દેવો જોઈએ. કેમ કે માતાજીને પૈસાની કંઈ જરૂર હોતી નથી, પૈસાની જરૂર તો ભિખારી જેવા ભુવાઓને હોય છે. એટલે કબરાઉના બાપુશ્રી કહે છે કે આવી બધી અંધશ્રદ્ધાઓથી દૂર રહેવું જોઈએ. ત્યાર પછી મોગલમાએ બપોરના અને સાંજના દરરોજ દિવસના હજારો માણસો જમતા હશે અને જમવામાં મીઠાઈ, રોટલી, શાક, દાળ ભાત આવું બધું અલગ અલગ રોજ પ્રસાદમાં હોય છે, જે એક પણ રૂપિયો લીધા વગર દરરોજ ભક્તો પ્રસાદનો આનંદ માણે છે. ખૂબ જ સારી વાત એ છે કે અહીંયા કોઈ પણ વીઆઈપી હોટલ નથી, એટલે જે પણ જમવું હોય એ તમને અન્નક્ષેત્રમાંથી એક પણ રૂપિયો લીધા વગર સાંજે અને બપોરના તમે પ્રસાદી રૂપે ભોજન લઈ શકો છો. ત્યાર પછી ચા પાણીની પણ વ્યવસ્થા કરેલી જ હોય છે, એ પણ બિલકુલ ફ્રીમાં છે. ચા પાણીના પણ એક રૂપિયો લેવામાં આવતો નથી. તો દોસ્તો, આ ખૂબ સારી વાત છે. દરરોજના હજારો માણસો માનો પ્રસાદ લે છે. દોસ્તો, અત્યારે એક બે માણસોને જમાડવા હોય તો પણ બહુ મુશ્કેલી થાય છે અને માતાજીના Kabrau ધામમાં દરરોજ હજારો માણસો પ્રસાદી લે છે. તો દોસ્તો, ખૂબ સારી વાત છે. બીજી મોગલમાના જન્મની વાત આપણે પાછલા વિડીયોમાં જણાવી છે. મોગલમાની જન્મની વાતો જાણવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં વિડીયોની લિંક આપેલી છે, ત્યાંથી તમે જઈ અને મોગલમાના જન્મની વાતો તમે જાણી શકો છો. તો ચાલો હવે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. jay Mogal ma, જય Vadvali Ma.